નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપ શાસિત ચકલાસી નગરપાલિકા દ્વારા નશીલા પદાર્થોના વેચાણને મુદ્દે પોલીસને લખાયો પત્ર. ચકલાસી નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિત કાઉન્સિલરોએ સહયોગ કરી નશાને નાબૂદ કરવા કરી માંગણી. ચકલાલી ચકલાસી પોલીસને જણાવ્યું, મહિલાઓ વિધવા થઈ રહી છે, યુવાનો વ્યસન તરફ ધકેલાયા છે અને યુવાનોને બરબાદ કરતી કોઈ પ્રવૃત્તિ નહીં ચલાવાય માંગણી કરી છે. નશીલા પદાર્થો, દારૂ, જુગાર અને તાડીને જળમૂળમાંથી ઉખાડી નાખવાની માંગણી કરી પોલીસને પોતાની ફરજ બજાવવા પણ સ્પષ્ટ રીતે જણાવ્યું છે. ચકલાસીને કાશી જેવું પવિત્ર બનાવવા માંગ કરી છે. જો દારૂના અડ્ડા બંધ નહીં થાય તો જનતાને સાથે લઈ જનતા રેડ કરવામાં આવશે તેવી કારોબારી અધ્યક્ષની ચીમકી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ.
મારું નામ પ્રવીણસિંહ લલ્લુભાઈ વાઘેલા, ચકલાસી નગરપાલિકા પ્રમુખ.
પ્રમુખ સાહેબ, ખાસ કરીને પોલીસને તમે ખાસ સૂચના આપી છે, આજે માંગણી કરી છે, માંગણી છે.
હવે ચાલતા દારૂના ધંધા અને જુગાર અને નશીલી પદાર્થો માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે કે આના જડમૂળથી નાશ થાય એના માટે અમે માગણી કરેલી છે.
શું એવી પરિસ્થિતિ ઊભી થઈ કે તમારે માંગણી કરી?
આ ચાલતા દારૂ અને આ નશીલા પદાર્થથી ઘણી બહેનો વિધવા થઈ છે અને યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. એટલે અમારી રજૂઆત છે કે આ વહેલી તકે બંધ થાય એ માટે અમે લેખિતમાં રજૂઆત આપી છે.
કયા કયા વિસ્તારો છે કે જ્યાં પ્રતિબંધ ફેલાયેલી છે?
ચકલાસીમાં ઘણા બધા એવા વિસ્તારો છે, એમાં ધંધા ચાલી રહ્યા છે અને વહેલી તકે બંધ થાય એવી અમારી માગણી છે.
મારું નામ વાઘેલા સુરજ પૂનમભાઈ છે અને ચકલાસી નગરપાલિકામાં કારોબારી ચેરમેન.
એ આપણે દારૂ જુગાર માટે ચકલાસી પોલીસ સ્ટેશનમાં આપણે અરજી આપવાની શું ફરજ પડે?
ફરજ એ જ છે કે હમણાં શું છે કે જનતા દારૂ પકડાય છે ને એ બધું છે, ચકલાસી નોમ આવવામાં એ બધું લોકો મિની દમણ ને આ તે છે, એ બધું છે, એ બધું ખોટું છે. અને એને બધી ચિંતા યુવાનોને લઈ અને અમારે લેખિતમાં અરજી આપવાની ફરજ પડી.
કઈ કઈ જગ્યાએ દારૂ જુગારનો?
દારૂ જુગારમાં જેવું કે કોઈ જગ્યા નક્કી નહીં હોતી, આ લોકો જગ્યા બદલતા હોય છે અને પડતર જગ્યાઓ સરકારી આંધે જૂથવાળું હોય ને બધું એની અંદર આ વેચતા હોય છે.
કેવા બનાવટી
તાડીમાં કેવું છે, ઓરિજિનલ તાડી હોતી નહીં, આ લોકો ગોળીઓ નાખી અને નશીલી પદાર્થો બધું ઉકાળો કરી અને બધાને પીવડાવે છે. એટલે પબ્લિક કેવું છે, ગોળી હોય ખબર ના હોય કે આ બધું વસ્તુ ના પીવું જોઈએ ને, એટલે ઘણા બધા યુવાનો પણ મૃત્યુ પામ્યા છે ભરી જવાની અને નાની નાની ઉંમરમાં સ્ત્રીઓ વિધવા થઈ છે.
શું લાગે છે તમને, ચકલાસી પોલીસ સ્ટેશનમાં બધું દારૂ જુગારનો બંધ કરાવશે અરજી આપવાથી?
હવે અમે તો અમારો પ્રયત્ન કર્યો છે ગામના હિતને લઈ, પણ તેમ છતાં ચાલુ ચાલુ રહેશે તો અમે જનતા રેડ પણ કરીશું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.